મોર્નિંગ, નમસ્તે. મેડિકલ ટેસ્ટને લઈને અવારનવાર પ્રશ્નો હોય છે. અગાઉ વિડીયો આપેલો છે કોઈ વિડીયોની સાથે, બટ હવે ક્યાં છે અને કઈ રીતે તમને લિંક એની વિડીયોની કોપી કરીને આપવી અને એવું કેવું કે પાછળ વિડીયો આપેલો છે, એના કરતાં બેટર છે કે 5-10 મિનિટમાં વાત છે એ ફરી વખત રજૂ કરી દઉં. તો પોલીસ ભરતીમાં મેડિકલ તપાસણી છે, જાહેરાતમાં નથી જોયું એટલે થોડો ઘણો કદાચ ફેરફાર હોઈ શકે, તો ચેક કરી લેજો. જસ્ટ ઇન્ફોર્મેશન માટે વિડીયો બનાવું છું, મારા જે પાસ્ટના એક્સપિરિયન્સ મેડિકલના છે એ મુજબ કહું છું. આ વિડીયોમાં જેટલી પણ વાત કરું એ જ પ્રકારની આ ભરતીમાં પણ પ્રક્રિયા હોય એવું હું કહી ના શકું. તો મારા એક્સપિરિયન્સ મુજબ વાત કરું તો મેડિકલ તપાસણીમાં આ બધી બાબતોનો સમાવેશ થશે, બટ સાથે સાથે ફિઝિકલ જે ચેકિંગ છે એમાં વજન, ઊંચાઈ અને છાતી. વજન, ઊંચાઈ અને છાતી તમારું જ્યારે રનિંગ ગ્રાઉન્ડમાં પતશે ત્યારે આ ત્રણ વસ્તુ ત્યાં જ ચેક કરવામાં આવશે. ભાઈઓ માટે 50 કિલો, બહેનો માટે મે બી 40 કિલો વજન છે. હવે વજનમાં ત્યાંની તમને રિયાલિટી કહું તો વજનમાં એકાદ દોઢ કિલો જેટલો ઘટતો હોય તો ત્યાં પાણી પીને અથવા તો કેળાને એવું હોય છે એ ખાઈને એડજસ્ટ કરેલું છે, એ મારા નજર સમક્ષના દાખલા છે. તો વજન છે એ એટલી ગંભીર બાબત નથી. અને જનરલી 50 કિલોની આજુબાજુ જે મિત્રોનો વજન હોય અથવા તો બહેનોમાં જે બહેનોનો 40 કિલો આજુબાજુ વજન હોય રનિંગ કરો તો અમુક મિત્રોનો વજન થોડો ઘટે છે, અમુકનો થોડો વધતો એવું બનતું હોય છે. તો એકાદ દોઢ કિલો જેટલામાં કંઈ પ્રોબ્લેમ નથી. હા, એનાથી વધારે ઘટતો હોય તો થોડુંક ડાયટમાં ને જમવામાં ને આ રીતે વજનને મેન્ટેન કરવાનો પ્રયત્ન કરવાનો. તો આ વાત થઈ વજનની. ઊંચાઈ માટે બહેનોમાં મે બી 155 સેન્ટીમીટર, ભાઈઓ માટે 165 છે, કેટેગરી વાઇઝ એસટીમાં 160 હોઈ શકે, તો સ્પષ્ટ નથી, જાહેરાતમાં જોઈ લેજો. ઊંચાઈ પણ ત્યાં જ માપવામાં આવે છે, બટ ઊંચાઈમાં એકાદ હાફ સેન્ટીમીટર જેટલું છે એ ક્યારેક ક્યારેક અમુક વખત ત્યાં ઇગ્નોર થતું હોય છે. જનરલી ઊંચાઈ માટે સ્ટ્રીક રહેતા હોય છે અને કહી શકાય by luck by chance, but 164 65 આજુબાજુ સમથિંગ હોય તો તમને સારા માર્ક્સ હોય તો એફર્ટ લગાડવો જોઈએ. I think મારી દ્રષ્ટિએ તમને સારા માર્ક્સ હોય તો જ્યાંથી ડિસ્કોલિફાય થઈએ ને ત્યાંથી આપણે અટકવાનું, મતલબ કે કોઈ પેરામીટર્સને એટલું બધી ધ્યાનમાં રાખીને ભરતી અટેન્ડ ના કરવી એવું ના વિચારવું જોઈએ. એક વખત તમને માર્ક્સ હોય તો <coughs> બધો પ્રયત્ન કરી લેવાય, એક્સપિરિયન્સ હંમેશાને માટે કામ આવતો હોય છે. તો ઊંચાઈ પણ ત્યાં જ માપવામાં આવશે. વાત આવે છાતીની, તો છાતી પણ રનિંગ, વજન, ઊંચાઈ અને છાતી, છાતી પણ ત્યાં જ માપવામાં આવે છે. ભાઈઓ માટે જોઈએ છાતીના પેરામીટર્સ તો 79થી 83 મે બી 5 સેન્ટીમીટર 79થી ફૂલાવવાની હોય છે તો 83 સુધી હોઈ શકે. છાતી માટે <coughs> સન્ડેના એક વિડીયો આપી દઈશ કે છાતી ફૂલાવવા માટે શું કરવું. છાતીમાં બે બાબતો છે, અમુક મિત્રોની નોર્મલ છાતી નથી થતી અને અમુક મિત્રોને છાતી નોર્મલ થઈ જાય છે બટ ફૂલતી નથી. તો આ પ્રોબ્લેમ છે, એના માટે જલ્દી જ રવિવારના દિવસે વિડીયો આપીશ. તો છાતી પણ ગ્રાઉન્ડ પછી માપવામાં આવે છે. હવે જે મેડિકલ ટેસ્ટ છે, ફિઝિકલ ટેસ્ટ છે, એ ફિઝિકલ ટેસ્ટ અત્યાર સુધીની ભરતીની પ્રક્રિયા એવી છે અને મે બી એવી જ રહેવી જોઈએ કે તમારું લેખિત પતી ગઈ, ગ્રાઉન્ડ પતી ગયું, ત્યાંના છાતી, વજન, ઊંચાઈ થઈ ગઈ, મેરિટ આવી ગયું, તમારું સિલેક્શન થઈ ગયા બાદ જ્યારે તમને ડિસ્ટ્રિક્ટ આપવામાં આવે છે, ડિસ્ટ્રિક્ટ ફાળવવામાં આવે છે, ત્યાં આ તમામ મેડિકલ તપાસણી થતી હોય છે. અહીંયા જે થોડાક જાહેરાતમાં પેરામીટર્સ આપેલા છે કે ઘૂંટણ ક્રોસ હોવા, સપાટ પગ હોવા, ચામડીમાં ડાઘ હોવા, દાંત તૂટેલા હોવા, ટાટુ છૂંદણા. ટાટુ અને છૂંદણા વિશે તો યાદ કરવા માટે હું તમને કહું છું કે આપણી પોલીસ ભરતીમાં છૂંદણા કે ટાટુનો ઉલ્લેખ નથી, તો ટાટુ કે છૂંદણાના કારણે કોઈને ડિસ્કોલિફાય કરે એવી શક્યતાઓ બહુ ઓછી છે, પોસિબલ લગભગ એબાઉટ ઝીરો છે એવું કહી શકાય. સપાટ પગ તો મેં નથી ક્યારેય જોયું પોલીસ ભરતીમાં, ગુજરાત પોલીસ ભરતીમાં કે સપાટ પગના કારણે કે જે તમારા ઘૂંટણ છે એ અડી જવાના કારણે આજ દિવસ સુધી કોઈને ડિસ્કોલિફાય કર્યા હોય, તો આમાં બહુ એટલી ચિંતાનો વિષય છે નહીં. ચામડીમાં ડાઘ આ લોકો દર્શાવે છે, બટ એને લઈને ક્યારેય કોઈને ડિસ્કોલિફાય કરેલા હોય, દાંત ભાંગેલા દાંતને લઈને કોઈને કાઢેલા હોય એવું મારા ધ્યાનમાં અહીંયા નથી. હા, જે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં આર્મીમાં રિક્રુટમેન્ટ થતી હોય એ પ્રકારનું સ્ટ્રિક્ટ મેડિકલ અહીંયા હોતું નથી, એટલે આમાં I think એટલું બધી ચિંતાનો વિષય છે નહીં. હવે વાત કરીએ, મેડિકલ તપાસણી તમારી થવાની છે, તમારું પોસ્ટિંગ થઈ ગયું, તમને ડિસ્ટ્રિક્ટ મળી જાય અને તમે જ્યારે તમારી નોકરી ઉપર હાજર થાવ છો એક્ઝેક્ટ ટ્રેનિંગની પહેલાં, તો પહેલાં તમારું સિલેક્શન થઈ ગયા પછી તમને નોકરી છે એનો તમને ઓર્ડર આવી ગયા પછી તમે ડિસ્ટ્રિક્ટમાં તમારે જે તે ડિસ્ટ્રિક્ટ તમને મળે છે ત્યાં હાજર થઈ જાઓ. પછી ત્યાંની સિવિલ હોસ્પિટલ છે એમાં તમારી મેડિકલ તપાસણી કરવામાં આવશે. આ મેડિકલ તપાસણીમાં આંખો ચેક કરવામાં આવશે. આંખો માટે નંબર માટે ઘણા મિત્રોના પ્રશ્નો હોય છે કે વિથ ગોગલ્સ, ચશ્મા સાથે આંખોની તપાસણી કરવા દેવામાં આવશે નહીં. હા, ઘણા મિત્રો એવું પૂછે કે એક નંબર હોય તો, બે નંબર હોય તો, અઢી નંબર હોય તો, કેટલા નંબર છે ડઝન્ટ મેટર. ત્યાં એવું નથી ચેક કરવાના કે આ વ્યક્તિને નંબર કેટલા છે કે કેમ. ત્યાં એવું જ ચેક કરવાના છે કે તમને જે નંબર આવે છે સામે, જે આપણે મેડિકલ ટેસ્ટ માટે નંબર ચેક માટે જે કીટ આવે છે, નાનાથી મોટા અક્ષરો હોય છે, તમને બતાવવામાં આવે છે, એને તમે જજ કરી જાઓ તો તમારે નંબર કેટલા છે એ કોઈ જોશે નહીં, I think so. તો <coughs> જે મિત્રોને નંબર છે, થોડું ઘણું એવું ડાઉટ હોય કે નંબર છે એવું લાગે, તો આ જે આંખના નંબરની વાત છે એ તો કોઈ પણ જે સામાન્ય ચશ્મા ઘર છે ત્યાં જઈને પણ તમે ચેક કરાવી શકો. ઇવન તમારું સિલેક્શન થઈ જતું હોય, સારા માર્ક્સ હોય અને મેરિટ બનતું હોય તો આંખોના નંબર છે એ તો ઓપરેશનથી પણ નીકળી જતા હોય છે. આમાં તમે ડૉક્ટરની સલાહ લઈ શકો. બીજું કલર વિઝન. કલર વિઝન એક એવી સમસ્યા છે કે I think એનું કોઈ ઈલાજ નથી એવું મેં સાંભળેલું છે, છતાં હોય તો મને આઈડિયા નથી, પૂછી જોજો. કલર વિઝન માટે, કલર વિઝન આગળના વિડીયોમાં મેં તમને છે આગળ પ્લેલિસ્ટમાં અધર મોટિવેશન અને અધરમાં હશે કે કલર વિઝન મતલબ કે એક ચોક્કસ કલર છે એના આછા શેડને ના ઓળખી શકો. તો કલર વિઝન માટે અલગ અલગ પ્રકારના તમને કલરવાળા જે પેજ છે એ બતાવવામાં આવશે. એમાં ઝાંખા ઝાંખા અક્ષરોમાં અમુક ચિત્રો અથવા તો નંબર આલ્ફાબેટ હશે એને તમારે ઓળખી કાઢવાના છે. જો કોઈ મિત્રોને કલર વિઝન હોય તો એટલી ચિંતા નહીં કરવાની, બટ મેક્સિમમ કલર વિઝનના પેજ છે એને જોઈ અને પ્રેક્ટિસ પાડવાની, જેથી કરી અને આપણે એને આસાનીથી ઓળખી શકીએ. કલર વિઝન કરીને હું તમે ગૂગલ ઇમેજમાં સર્ચ કરજો તો કલર વિઝનની જે ઇમેજ છે, ફોટોઝ છે, એ તમને જોવા મળશે. તો આંખોમાં નંબર અને કલર વિઝન. પછી યુરિન ટેસ્ટ, આપણો જે પેશાબ છે એનું ટેસ્ટ કરવામાં આવે છે, શરીરના બીજા જે બીમારીઓ છે કે કેમ એના કારણે થઈ. અને પલ્સ મતલબ કે આપણા શ્વાસ છે એની બીટ રેટ છે એ પણ જોવામાં આવતી હોય છે. અને બ્લડ ટેસ્ટ, એટલી ટેસ્ટમાંથી આપણે મેડિકલમાં પસાર થવાનું હોય છે. કદાચ કંઈ ચૂકાઈ જતું હોય, I think એમનું મને જેટલું યાદ છે એટલું લખેલું છે, છતાં પણ જાહેરાતમાં ચેક કરી લેજો. તો આ વાત થઈ મેડિકલ તપાસણીની. વજન, ઊંચાઈ અને છાતી તમારા રનિંગ બાદ તરત જ ગ્રાઉન્ડમાં લેવામાં આવશે, અત્યાર સુધી લેવામાં આવતું. પછી આંખોના નંબર, યુરિન, બ્લડ, પલ્સ, આ બધી બાબતો છે એ ત્યાં તમને જ્યારે ડિસ્ટ્રિક્ટ ફાળવવામાં આવે જે તે સરકારી સિવિલ હોસ્પિટલમાં છે આ ટેસ્ટ થતી હોય છે. તો મારી દ્રષ્ટિએ એટલી બાબતો આવી રીતે પોલીસ ભરતીમાં મેડિકલ તપાસણી થતી હોય છે. હવે પછી આગળ આ જે ભરતી છે એમાં આગળ કંઈ ચેન્જીસ થતા હોય તો એના વિશે હું કંઈ કહી ના શકું. તૈયારી કરો બધા જોશથી, જુસ્સાથી. જે મિત્રો તૈયારી કરે છે અને સોરી, જે મિત્રો રનિંગની તૈયારી કરે છે, આ મિત્રોએ એક જરા પણ લેઝી થયા વગર મેક્સિમમ જે રનિંગના માર્ક્સ છે એને કવર કરવાનો પ્રયત્ન કરજો. કેમ કે I think પેપરમાં જે પેલી બાબત જે આપણે <laughs> ભૂલી ગયા છે અત્યારે કે રિઝનિંગના કારણે જે મુશ્કેલી ઊભી થઈ છે, થોડુંક મેરિટ લો રહે એવી વાતો છે, તો પરીક્ષામાં આ જે રનિંગના માર્ક્સ છે એ બહુ મોટો ભાગ ભજવવાના છે. એટલા માટે થઈ અને સરસ મજાનું રનિંગ કરો, શરીરમાં જેટલો પણ આળસ છે એને ખંખેરી અને જોરદાર રનિંગની તૈયારી કરો. હ્યુમેનિટી ફેમિલી તરફથી, ચેનલ તરફથી બધાને all the best. Thank you.